રાજકોટમાં વધુ એક હત્યાની ઘટનાથી ચકચાર છે તે મચી જવા પામી છે. રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં આવેલા કોપર ગ્રીન સોસાયટીમાં રહેતી મહિલાની હત્યા કરાયેલી લાશ છે તે વહેલી સવારે અવાવરું જગ્યાએથી મળી આવી છે. તેના ઘરની જ પાસે આવેલી અવાવરું જગ્યાવાળી વિસ્તાર છે ત્યાંથી આ મહિલાની વહેલી સવારે તેના પરિવારને લાશ મળી આવી છે અને આ સમગ્ર રાજકોટમાં આ ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી છે, કારણ કે છેલ્લા એક મહિનામાં રાજકોટમાં અસંખ્ય હત્યાઓની ઘટના સામે આવી છે અને વધુ એક આ હત્યાની ઘટના છે તે સામે આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મહિલા ગત રોજ સાંજે 8 વાગ્યા આસપાસ છે તે પોતાના ઘરેથી નીકળે છે. તેના સીસીટીવી પણ સામે આવે છે, જે સોસાયટીની બહાર નીકળતા સીસીટીવીમાં પણ આ ઘટના છે તે કેદ થાય છે કે મહિલા પોતાના ઘરેથી બહાર જતી હોય છે. ત્યારબાદ તે તેના પતિને ફોન કરે છે કે તે પાણીપુરી ખાવા જાય છે, કારખાનેથી પરત ફરતી વખતે તમે મને ઘરે લેતા જાજો. અને ત્યારબાદ પત્નીનો કોઈ અતોપતો છે તે જડતો નથી, પત્ની ગુમ થઈ જાય છે અને આખી રાત છે તે તેનો પરિવાર છે તે મહિલાને ગોતે છે. આ મહિલાનું નામ છે સ્નેહા આસોડિયા અને 33 વર્ષીય આ મહિલા છે. આખી રાત છે તેનો પરિવાર છે તે મહિલાને શોધે છે અને આખરે વહેલી સવારે તેના ઘરની નજીક જ આવેલી એક અવાવરું જગ્યા છે, વાડી વિસ્તાર છે, ત્યાંથી આ મહિલાની લાશ છે તે મળી આવે છે અને પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસનો કાફલો, crime branch, police commissioner, B division police, ACP, DCP સહિતના અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચે છે અને એફએસએલની પણ મદદ લેવામાં આવે છે, ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવે છે અને આખી ઘટનાની તપાસ છે તે શરૂ કરવામાં આવે છે. આવો સાંભળીએ એસીપી ભાવેશ જાદવ છે તેમણે આ સમગ્ર ઘટના અંગે શું કહ્યું.
દેવ સાહેબ, અત્યારે શું ઘટના બની છે ને તપાસ?
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા 33 વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ ઘરનું જે કકળાશ હોવાની વાત છે કે કોઈ પ્રાથમિક અંદાજે અત્યારે?
ના, હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું, પણ એની તપાસ ઊંડાણપૂર્વક થશે.
સાહેબ,
ક્યારે ઘરેથી નીકળ્યા છેલ્લી કોઈ પરિવાર સાથે શું વાત થઈ?
એ રાત્રે 7:30 8 વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
ઘરે કઈ કહીને ગયા હતા ક્યાં જવાનું એવું કઈ?
ઘરે સાંજે નીકળેલા, એટલે પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા, ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવેલ છે.
સાહેબ, બીજા કોઈ ઈજાના નિશાન છે ખરા?
ના, બીજો કોઈ હત્યા એમની માથાના મોઢાના ભાગે અને માથાના ભાગે પાછળના ભાગે એ થવાના કારણે થયેલ છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું કંઈ સામે આવ્યું છે કે અહીંયા જ હત્યા કરવામાં આવી છે કે હત્યા કર્યા બાદ અહીંયા
હા, હાલના સંજોગો જોતા અહીંયા સ્થળ પર જ હત્યા થયેલ છે એવું.
મારા પત્ની છે.
શું બનાવ શું બન્યો હતો?
બનાવ એવું બન્યું છે કે એ રાતે પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો
કઈ જગ્યાએ પાણીપુરી ખાવા ગયા હતા?
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કાંઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાઉં ને તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો. તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો. લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
તમને કઈ રીતના જાણ થઈ?
મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે મેં આવ્યું છે મોબાઈલમાં એ કે.
તમને કોઈ ઉપર શંકા?
મને કોઈ ઉપર શંકા એવી નથી.
તમારી શું માંગ છે?
માંગ એ છે કે આજ મારી ઘરવાળી એ થયું, કાલ બીજાની ઘરવાળી થાય. રસ્તો એવો ખરાબ છે, કાલ સવારે બીજા કોઈ એવી રીતે બની શકે.
તમારે ક્યારેય ઘરમાં ઝઘડો થતો હોય એવું કંઈ હતું?
નાના મોટા ઝઘડા બધા અમારે થતા, પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું.
પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા હતા એવું હતું?
હા, પાણીપુરી ખાવા ગયા એ બાજુથી જ હું આવેલો તો પછી એ મને ભેગી ક્યાંય થઈ નથી.
તો પોલીસ છે તે આમાં તમામ એંગલથી તપાસ કરી રહી છે. એક સ્થાનિક છે, તેમને મીડિયા સાથે વાતચીત કરતા એવું જણાવ્યું કે આ જે આખી જગ્યા છે ત્યાં અસામાજિક તત્વોનો પણ ત્રાસ રહેતો હોય છે ને જો તેમને ટોકવામાં આવે તો અસામાજિક તત્વો ધમકી પણ આપતા હોય છે. એટલે પોલીસ તમામ એંગલથી તપાસ છે તે કરી રહી છે. શું આ મહિલાના ઘરમાં કોઈ કંકાસ હતો તે આનું કારણ છે કે પછી અન્ય કોઈ કારણ છે, તે અંગે પણ પોલીસ છે તે ઝીણવટપૂર્વક તપાસ છે તે હાથ ધરી લીધી છે અને હવે આ તપાસમાં શું આવે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેવાનું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.